જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું બીટના લાડુ. આ બીટના લાડુથી આપણે હિમોગ્લોબિન વધે છે. આપણે હિમોગ્લોબિન જેને ઘટતું હોય ને આ બીટ ખાઈએ તો આપણે હિમોગ્લોબિન વધી જાય છે અને આપણું લોહી પણ વધી જાય છે, આપણું લોહી પણ શુદ્ધ કરે છે. મેં ત્રણ બીટ લીધા છે આપણે બીટના લાડુ બનાવવા માટે. એકદમ સરસ ધોઈ સાફ કરીને આપણે લઈ લીધા છે અને આને હવે આપણે આગળ પાછળનો ભાગ કાઢી લેશું. આ રીતના આપણે આગળ પાછળનો ભાગ કાપી લેવાનો છે. આપણે શિયાળામાં એક શિયાળા પૂરતા ખાઈ લેશું તો પણ આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરશે. આ રીતે આપણે આગળ પાછળનો ભાગ કાઢી લીધો છે. હવે તેની આપણે આ રીતના છાલ ઉતારી લેશું એકદમ સરસ. આપણે ઘરમાં કોઈ બીટ ન ખાતું હોય તો આ રીતના લાડુ બનાવીશું તો નાના મોટા બધા ખાશે અને એટલા મસ્ત બને છે કે તમને ખાવાનું જ મન થયા રાખે, એટલા મસ્ત આપણે આ લાડુ બને છે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે એકદમ સરસ છાલ ઉતારી લેવાની છે, જરા પણ છાલ રહેવા દેવાની નથી. અને આપણે છાલ ઉતારીને ધોઈ નાખવાના છે, એટલે ઉપર છાલ રહી હોય તો નીકળી જાય. આ રીતના સરસ આપણે છાલ ઉતારી લેશું. આપણે સરસ છાલ ઉતારીને સાફ કરી લીધા, ધોઈ લીધા છે. હવે આને આપણે પહેલાં ખમણી લેશું, હાથ સાઈડમાં મૂકી દેશું અને આપણે એક મીડિયમ કાણાવાળી આપણે ખમણી લેવાની છે, તેના વડે આપણે ખમણી લેશું એકદમ સરસ. આ રીતના આપણે સરસ બધા ખમણી લેશું. આ રીતના આપણે ઝીણું છીણી લેવાનું છે. આપણે સરસ ખમણાઈ ગયું છે. આ રીતના ખમણી લેવાનું છે એકદમ સરસ. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધી છે, તેમાં આપણે ઘરનું દેશી ઘી નાખીશું એક ચમચી. આપણે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે બીટ ખમણેલું છે તે નાખી દેશું. આ બીટના લાડુ તમે પંદરથી વીસ દિવસ માટે ખાઈ શકો છો, સ્ટોર કરી શકો છો. એકદમ સરસ બધા ખમણમાં આપણે ઘી કોટિંગ થઈ જવું જોઈએ, એટલે એકદમ સરસ આપણે બફાઈ જાય.
આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે વરાળ એકદમ સરસ બફાઈ જાય. બે મિનિટ થઈ ગઈ છે, આપણે લઈ લેશું ઢાંકેલું. ફરી આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે પચાસ ટકા જેવું ચડી ગયું છે. હવે તેમાં આપણે દૂધ ઉમેરી દઈશું. મારે ખમણ બે કપ જેટલું થયું છે, તો આપણે એક કપ જેટલું દૂધ નાખીશું. તમે જેટલું દૂધ ખાતા હોય પ્રમાણે નાખી શકો છો. આમાં વધારે પણ ચાલે છે અને ઓછું પણ ચાલે છે. હવે આને આપણે ચડવા દેશું. આપણે મસ્ત દૂધ પણ શોષી લીધું, થોડું એવું છે એટલે મેં મિશ્રી છે મારે. જો તમે ખાંડ ખાતા હો તો ખાંડ નાખી શકો છો. મારે અધકચરી ખાંડેલી મિશ્રી છે. આપણે બે કપ બીટ ખમણ હતું ને એક કપ દૂધ હતું, તો મેં પોણો કપ ખાંડ નાખી છે. આપણે બીટ પણ ગળ્યા હોય છે એટલે આપણે થોડું ઓછું જોશે. આપણે બીટ ઉપર આધારિત છે એટલે આપણે તમે જેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે નાખી શકો છો. આ રીતના સરસ મિક્સ કરી દેશું. આપણે બે ઇલાયચીનો પાવડર નાખી દેશું. આપણે સાથે નાખી દેવાનો છે એટલે એકદમ સરસ આપણે ફ્લેવર બેસી જાય. અને આપણે એકદમ બીટ ચડી જાય ત્યારબાદ જ આપણે ખાંડ કે સાકર જે હોય તે ઉમેરવાનું છે. જો પહેલાં ઉમેરી દેશો તો બીટ તમારું કાચું રહી જશે. ખાંડ કે સાકર નાખ્યા પછી બીટ ચડતું નથી, કોઈ પણ વસ્તુ ચડતી નથી, એટલે આપણે ગળપણ પછી જ નાખવાનું છે. ચડી ગયા સો એ સો ટકા ચડી જાય પછી આપણે એકદમ સરસ ચડી ગયું છે. આપણે સરસ મિશ્રી ને દૂધ સરસ મિક્સ થઈ ગયું છે બધું. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો. કાજુની કતરણ, પિસ્તાની કતરણ, બદામની કતરણ, તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. આ બધું ફરી મિક્સ કરી દઈશું. જો ડ્રાયફ્રૂટ તમારે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ રીતના આપણે ભેગું થવા માંડે એટલે આપણે કોપરાનું છીણ નાખી દઈશું. મેં એક કપ કોપરાનું છીણ લીધું છે, તે પણ તમે ખાતા હોય પ્રમાણે લઈ શકો છો. બધું સરસ મિક્સ કરી દઈશું આપણે. આપણે ટોપરું શરીરમાં આપણે બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે મિલ્ક પાવડર નાખી દઈશું. આપણે દસ રૂપિયાની થેલી આવે છે તેટલો પણ નાખી શકો છો. આપણે મિલ્ક પાવડર હશે તો આપણે મસ્ત માવાની ફ્લેવર આવશે, એટલે મિલ્ક પાવડર નાખવો જરૂરી છે. આ રીતના બધું સરસ આપણે મિક્સ કરી દઈશું.
મિલ્ક પાવડર નાખીશું તો આપણે બાઇન્ડિંગ પણ મસ્ત આવે, એટલે આપણે મિલ્ક પાવડર નાખવો જરૂરી છે. તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું હાથમાં લઈને જોઈ જોશું. આ રીતના જો લાડુ વળી જાય તો આપણે આ રીતના બનાવવાનું છે, એટલે આપણા લાડુ એકદમ સરસ બને. આપણે લાડુ બની જાય છે. હવે આપણે નીચે ઉતારી લેશું. આપણે હવે લાડુ વારી લેશું. તમે જેવડી સાઈઝના કરવા હોય તેવડા કરી શકો છો. આપણે રીતના આપણે સરસ લાડુ બનાવી લેશું. સરસ લાડુ આપણે આ રીતના તૈયાર થઈ ગયા છે. હવાના આપણે ખમણમાં રોળી લેવાના છે આ રીતના. આપણે એક પ્લેટમાં મૂકી દેશું. આ રીતના બધા લાડુ આપણે તૈયાર કરી લેશું. આપણે બધા લાડુ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપર પિસ્તાથી ગાર્નિશ કરી દેશું આ રીતના. એકદમ સરસ અને આપણા શરીર માટે હેલ્થી એવા આપણે તૈયાર થઈ ગયા છે લાડુ. આપણે બીટના લાડુ તૈયાર થઈ ગયા છે. કાલાજામ ખાઈએ છીએ તેટલું મસ્ત આપણે આ બને છે અને આપને ટોપરા પાકનો પણ ફ્લેવર આવે છે. આપણે ખાવામાં એકદમ સરસ અને એકદમ હેલ્થી એવા આપણે બીટના લાડુ તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂર ટ્રાય મારજો. એકવાર બનાવશો તો ઘરના બધાને ભાવશે, એટલા મસ્ત આ બને છે. આ શિયાળામાં આ રીતના ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. હિમોગ્લોબિન હિમોગ્લોબિન વધારે છે અને આપણે બ્લડ પણ વધારે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અવનવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.